જે માણાવદરનું જે રિવરફ્રન્ટ છે એનું તાત્કાલિક ઉદ્ઘાટન થાય, લોકો એનો ઉપયોગ કરે એના માટે સરકાર પ્રયત્નશીલ છે અને એના ભાગરૂપે આજે પ્રવાસન કમિશનર તરીકે મેં અહીંની મુલાકાત લીધી. સ્થાનિક આગેવાનોશ્રી સાથે મળીને અહીંયા જે કંઈ નાના મોટા ખૂટતા કામો છે એની સમીક્ષા કરી અને ટૂંક સમયમાં આનો ઉકેલ આવે એ દિશામાં અમારા પ્રયાસ છે. કાલે પણ જુનાગઢ ખાતે એ એક મિટિંગ રાખેલી છે.
અરવિંદભાઈ લાલાણી, માણાવદર ધારાસભ્ય. આજ રોજ પ્રવાસન વિભાગના અધિકારી માણાવદરમાં જે રિવરફ્રન્ટ બન્યો છે એની રૂબરૂ મુલાકાતે આવેલ. રૂબરૂ મુલાકાત લેવાનું કારણ એ કે આજથી બે દિવસ પહેલાં આપણા પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાને રૂબરૂ મળી અને રજૂઆત કરતા આ રિવરફ્રન્ટ સંભાળવા માટેની જે ચર્ચા હતી એ બાબતે ચર્ચા કરી, જેના અનુસંધાને આજે પ્રવાસન વિભાગમાંથી અધિકારી માણાવદરના રિવરફ્રન્ટમાં શું સુવિધા ઘટે ને શું કરવાનું થાય એના આયોજન રૂપે આવ્યા હતા.